નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજથી આસો સુદ શારદીય નવરાત્રીનો પ્રારંભ થતા વડોદરા શહેર માંડવી વિસ્તારમાં આવેલા મેલડી માતાના મંદિરે પ્રથમ નવરાત્રી નિમિત્તે મોટી સંખ્યામાં માય ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. નવરાત્રી એટલે આસુરી શક્તિ ઉપર દૈવી શક્તિના વિજય માટે નવદુર્ગા, અંબિકા, જગદંબા, ભગવતી, ચંડિકા જેવા અનેક નામોથી પૂજીએ છે તે દેવી શક્તિની કૃપા પ્રાપ્ત કરવાનો અવસર, આસ્થા, સાધના, તપ, જપ, ઉલ્લાસના પર્વ શારદીય નવરાત્રીનો આજથી પ્રારંભ થયો છે, ત્યારે વડોદરા શહેર માંડવી તીર્થ મેલડી માતા મંદિરે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં માઈ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. સાથે મંદિર પ્રશાસન દ્વારા મેલડી માતા મંદિરે વિશેષ ફૂલોનો શણગાર કરવામાં આવ્યો હતો. સાથે નવરાત્રી દરમિયાન માઈ ભક્તો જે માનતા માંગે છે તેમની માનતા મેલડી માતા પૂર્ણ કરે છે. સાથે જ અહીં ભક્તો ખુલ્લા પગે આવતા હોય છે, ત્યારે શારદીય નવરાત્રીના પ્રથમ નવરાત્રી મોટી સંખ્યામાં માઈ ભક્તોનો ઘોડાપૂર ઉમટ્યો હતો અને મેલડી માતા મંદિર સવારે 6 વાગ્યાથી રાત્રિના 12 વાગ્યા સુધી ખુલ્લું રાખવામાં આવશે. વધુમાં મંદિરના સેવકે જણાવ્યું કે
આ વડોદરા શહેરમાં મેલડી માતાનું મંદિર આવેલું છે. ચાર દરવાજા વચ્ચે ઐતિહાસિક મંદિર કહેવામાં આવે છે. ભારે ભક્તો, આજે નવરાત્રિનો પહેલો દિવસ છે, ભારે ભીડ જોવા મળે છે ને ભક્તોને શાંતિથી દર્શન થાય એવું મેલડી પરિવાર તરફથી આયોજન કરવામાં આવેલું છે. ટ્રાફિકની સમસ્યા ના થાય એવું મંદિર તરફથી બધું કરવામાં આવેલું છે. કોઈ તકલીફ પડે નહીં ભક્તોને. જેવી જેવી માનતા રાખે એવી માતા પૂરી કરે છે. ને દસે દસ દિવસ મેલડી પરિવાર તરફથી એક શણગાર ઉતરશે ને એક શણગાર ચડશે. રોજે રોજ શણગારનો અલગ અલગ શણગાર જોવા ભક્તોને મળશે ને દર્શનનો એમનો લાભ મળે. જેવી માતા બાધા રાખે એવી માતા પૂરી કરે.